કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા વિવિધ રીત રિવાજો તેમજ કુરિવાજોને ડામવા માટે કેટલાય પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જો કે આજે સાબરકાંઠા ઝોનના કચ્છના કડવા પાટીદાર મહિલા તેમજ યુવા સંમેલનના પ્રથમ સંમેલનમાં એક સાથે કેટલાય કુરિવાજોને સામાજિક રીતે પૂર્ણ વિરામ કરી દેવાયું છે કે જે અંતર્ગત સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. સમાજમાં બેબી શાવર, છૂટાછેડા સહિત વ્યસનના વધતા જતા દુષ્પ્રભાવને દૂર કરવા માટે આજે હિંમતનગરમાં યોજાયેલ સંમેલનમાં હજારોની સંખ્યામાં મહિલાઓ સહિત યુવાનોએ જાહેરમાં શપથ મેળવી સામાજિક ક્રાંતિની શરૂઆત કરી હતી.
આપણે અહીંયા લેવાના છે.
આ સંમેલનની અંદર 7થી 8 હજાર બહેનો અને યુવા દીકરા દીકરીઓ ભેગા થયા હતા અને એના પરથી એવું લાગ્યું કે આપણને આપણી આ સમાજના આવા સંમેલનો અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે કરવા જોઈએ અને એના થકી સમાજની દશા અને દિશા બંને બદલવાનો મોકો મળે છે. અને સમાજની અંદર જેટલા કુરિવાજો જે ધીરે ધીરે પગરણ માંડી રહ્યા છે એ કુરિવાજોને આપણે આને જ્યારે નાથીશું ને એને નાથવાનો એક આ મોટો મોટો પહેલો પ્રયત્ન હતો કે આ સાબરકાંઠા ઝોનની અંદર પ્રથમ આ મહિલા સંમેલન થયું અને એની અંદર આપણે આ કુરિવાજોને નાથવાનું કામ કર્યું છે. અને હું એવું માનું છું કે આખી સમાજ વતી આવા જ્યાં જ્યાં મહિલા સંમેલનો થાય ત્યાં સમાજની અંદરથી આ કુરિવાજો કાઢવાનું એક સૌથી મોટું પ્રથમ પગલું આ સાબરકાંઠા ઝોને ભર્યું છે. અને સમાજની અંદર જેવા કે કુરિવાજોમાં દેતી લેતીના વ્યવહારો અને આ હલ્દી રસમ, પ્રી વેડિંગ શૂટ અને ખોટા છૂટાછેડા, ભાગેડુ લગ્ન છે, પછી બેબી શાવર, આવા ન હોય એવા રિવાજો જે હમણાં આપણી સંસ્કૃતિ વિરુદ્ધના રિવાજો થાય છે, એ જ્યારે અહીંયાથી પ્રથમ પ્રયાસે જ મહિલાઓએ પ્રતિજ્ઞા લઈને કીધું કે આજ પછી આ સમાજની અંદર અમે આવા રિવાજો કરીશું નહીં.
કેટલી મહિલાઓ જોડાઈ?
આજથી 7થી 8 હજાર મહિલાઓ અને યુવા દીકરા દીકરીઓ હતા અને એમને શપથ લેવડાવ્યા છે અને એમણે સાથે પોતે કબૂલ કર્યું છે કે અમે આ શપથ લઈને જાહેર કરીએ છીએ કે આજ પછી અમે ક્યારેય આવી રીતના ખોટા રિવાજો નહીં કરીએ.
જય લક્ષ્મીનારાયણ. અખિલ ભારતીય સાબરકાંઠા ઝોન અને મહિલા સંઘ આયોજિત આ એક સરસ અમારો કચ્છી સમાજનો પ્રોગ્રામ હતો. એમાં લગભગ આ 7,000 મહિલાઓ અને યુવાઓનું હાજરી હતી. આમાં અમારા સમાજવાળાએ જે કુરિવાજો જેમ કે હલ્દી રસમ છે, પ્રીવેડિંગ છે, છૂટાછેડા છે, આ બધાનો અને વ્યસન માટેનો આ વાયરો બધે ચારે બીજા દિશાએ વાઈ રહ્યો છે, એ વાયરો અમારા સમાજમાં આવે નહીં એ માટેની જાગૃતિ માટેનું એક અભિયાન હતું. એટલે અમે અત્યારે જે આ અભિયાન કર્યું ને બધા આગળ જે પ્રસ્તુત કરી એનાથી બધાને સચેત કર્યા છે કે આવા વાયરાઓ વાઈ રહ્યા છે તો આપણે એનાથી સચેત રહીએ. જય લક્ષ્મીનારાયણ.
સાબરકાંઠા ઝોન અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના નેજા હેઠળ અને સાથે સાથે મહિલા સંઘનો જે ઝોન છે સાબરકાંઠાનો, એ સંયુક્ત ઉપક્રમે મહિલા અને યુવા જાગૃતિ સંમેલન યોજવામાં આવ્યું છે. એનો મુખ્ય હેતુ હતો કે મહિલાઓમાં અને યુવાઓમાં જાગૃતિ આવે, સાથે સાથે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજે જે પ્રથમ સનાતની અધિવેશન માર્ચ મે મહિનામાં ગોઠવ્યું હતું, એના અંદર કેટલાક જ્ઞાતિના રીત રિવાજો તેમજ નીતિ નિયમો જે સર્વાનુમતે મંજૂર કર્યા હતા એને કઈ રીતે અમલ થાય એના માટેના જે પ્રયત્ન રૂપે આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
જેની પાસે બિલ્લા છે એ અમારા અત્રે સ્ટેજની પાસે જમા કરાવે.
એના માટે ખરેખર આ ઝોનના પદાધિકારીઓ, મહિલા સંઘ, યુવા સંઘ સર્વેનો કેન્દ્રીય સમાજ વતી હું ધન્યવાદ પાઠવું છું. અને ઠરાવો 1થી 25 ઠરાવો થયા છે, એના અંદર જુદા જુદા જે ઠરાવો છે એનું અમલીકરણ કરવા માટે આજે જે સાબરકાંઠા આ સંમેલનમાં સાબરકાંઠાના જ્ઞાતિજનોએ જે સહયોગ આપવા માટે બાંહેધરી આપી છે અને શપથ લીધા છે, એના માટે ખરેખર ખૂબ જ ધન્યવાદ. કારણ કે જે ઠરાવો થયા છે એનો અમલ થાય તો જ એની કિંમત થાય. અને એ આ સાબરકાંઠા ઝોને આ પહેલાં સંમેલનમાં, કારણ કે આ મે મહિનામાં થયું હતું ને પ્રથમ સંમેલન હતું, એના અંદર જે નિયમો અને નીતિ નિયમો અને જ્ઞાતિના રીત રિવાજો બનાવ્યા છે એને સમર્થન આપતો જે શપથ લીધા છે એના માટે ખરેખર ખૂબ ધન્યવાદ.